નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી લાઈવે અગાઉ પણ આ અહેવાલ બનાવ્યો હતો અને ત્યારે પણ ડ્રેનેજ અધિકારીને આ સવાલ પૂછવામાં આવ્યો હતો. રાજેશ ગાંધીએ જણાવ્યું હતું કે ટેકનિકલ ઇસ્યુ છે, આખી લાઇન નવી નાખવી પડશે અને છાપરા રોડ પર ત્યારે ચોમાસા પહેલાં રસ્તો ખોદાઈનું અને રસ્તો પહોળો કરવાનો સાથે ગટર લાઇનનું કામ ચાલુ હતું, એની અંદર આ જોઈન્ટ આપી દેવામાં આવશે એવી હૈયાધરાપ આપવામાં આવી હતી. અમે વાત કરી રહ્યા છે છાપરા રોડ પર આવેલી પંચવટી સોસાયટીની પાછળ આવેલા સીતારામ નગરની, અને એનો અહેવાલ અગાઉ પણ અમે બનાવી ચૂક્યા છે અને અહેવાલ બનાવતી વખતે અમે અધિકારીને સવાલ પૂછ્યો હતો. એ અહેવાલ બનાવ્યાના આજે છ મહિના બાદ પણ પરિસ્થિતિ જૈસે થેની જ થઈ હોવાના કારણે આખરે આજે એ સીતારામનગરના રહીશો કલેક્ટર કચેરી સુધી પહોંચી આવ્યા, આંટો મારી આવ્યા, ત્યાં પોતાની રાવ જે કરી એ કરી આવ્યા અને ત્યારબાદ મહાનગરપાલિકામાં કમિશનર કચેરીએ પહોંચ્યા અને કમિશનરને પણ એમણે પોતાની આપવીતી જણાવી. કમિશનરે એક અઠવાડિયાની હૈયાધરાપ આપી છે અને કીધું છે કે એક અઠવાડિયાની અંદર આ વસ્તુ બની જશે. પણ શું મુદ્દો છે, શા માટે આ લોકો છેલ્લા ત્રણ વર્ષથી માત્ર આ એક વસ્તુ માટે લડી રહ્યા છે, આપણે સ્થાનિકોના મોઢેથી જ જાણીએ.
મારું નામ નિકિતા ટંડેલ છે.
હા હા બેન. હા,
અમે પાંચ મહિનાથી આવીને આ આવેલા બસ ત્યારથી આખું નીચે પાણી જ. મારો છોકરો નાનો ચાર વર્ષનો જ છે, નીચે રમવા જવાનું બહુ રડે, પણ આ ગટર લાઈનમાં જવાય નહીં. છોકરું નાનું તરત જ માંદું પડી જાય. આ બધાનું કાં કાંથી ગમે તેવું પાણી આવે ને આપણા અહીંયા અમારે તો હજી ઘર લીધું જ, આટલું લીધું ને અહીંયા બધા મહેમાન આવે એમ કે આવા જગ્યા લીધું કે તમને બીજું આટલા પૈસા ખર્ચીને બી આ બસ નીચે આપણી આ જ ગંદકી છે અહીં. તો બાયણે નીચે તો નીકળાય નહીં, ઘર બંધ કરીને જમવાનું હોય તો બસ એ સ્મેલ આવે ઘરમાં.
બહારને નીકળાતું જ નહીં.
આપણે ખાવાનું બી એમ નહીં ખાવાય ને તેવું સુગંધ અમુક અમુક વાર તો બહુ સ્મેલ આવી જાય છે.
તો શું થવું જોઈએ? આ તમે રજૂઆત
આનું કંઈ
બસ આનો નિકાલ હવે ગમે તે રીતે. આ છોકરાને બધા હવે માંદા પડતા, બહુ માંદા પડે. આપણે આ પરિસ્થિતિ તો ખબર છે કે હવે ગામમાં કેટલી ખરાબ, કે તરત જ બીમારી એકબીજા ચેપ લાગી જાય.
શું કહેશો મહાનગરપાલિકાના અધિકારીઓને?
બસ આટલું જ કે આ તરત જરીક કોઈ નિકાલ કરીને આ ગટર લાઈન ને રોડ બંને જ, કેમ કે રોડ બી બહુ ખરાબ છે, ગાડી લીપસી જાય.
આનું કંઈ નિકાલ.
અમે તો સાંભળે રહીએ, અમે જોઈએ ચાર પાંચ ગાડી પડી મારા સામે. આ પાંચ મહિના થયા ને પાંચ છ ગાડી તમે પડતી જ જોઈ. એટલે રોડ ને ગટર લાઈન બંનેનો નિકાલ તરત કરી આપે તો સારું.
મારું નામ ઠાકોરભાઈ સુખાભાઈ પટેલ, સીતારામનગર સોસાયટી, છાપરા રોડ, પંચવટીની અંદર. હવે હું છેલ્લા સત્તર અઢાર વર્ષથી અહીંયા રહીએ છીએ અને આ મારી સાથે બધા જે સોસાયટીના મેમ્બરો છે તે બધા છે. અમારો મુખ્ય પ્રોબ્લેમ એ છે કે સરિતા અને પંચવટીની જે પ્રાઇવેટ લાઇન ગટરની નાખવામાં આવેલી ચારેક વર્ષ પહેલાં, નાખ્યા પછી લગભગ છ મહિના કે સાત મહિના પછી એ ગટર લાઇન સતત ઉભરાતી છે. જે પાણીની લાઇન પંચવટીથી માંડીને મેઇન રસ્તા ભૂતમાવના મંદિર સુધી જવા માટેની એને ઢાળ આપેલો હતો, પણ એ ઢાળ છે જ નહીં અને સતત ઉભરાતી રહી છે. હવે છેલ્લા એકાદ વર્ષમાં તો અમે થોડુંક સહન કર્યું, મૌખિક રજૂઆત કરી, પણ એનો કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યાર પછી છેલ્લા બે વર્ષથી અમે નગરપાલિકામાં રજૂઆત પણ કરી, સાહેબને પણ મળ્યા, પ્રમુખ સાહેબને પણ મળ્યા, બધું કરાવી દઈશું એમ કે આવે છે, સાફ કરે છે અને પાછું પ્રોબ્લેમ તેને ત્યાં છે.
પ્રોબ્લેમ એની જ પરિસ્થિતિ રહે.
અત્યારે બી અમે અઠવાડિયા પહેલાં ગાંધી સાહેબને મળી આવ્યા હતા, બધું કરાવી દઈશું એમ કીધું. મેં કીધું અત્યારે દિવાળીનો ટાઈમ છે, અમારા રસ્તા પર ચાલે તેવી શક્ય ચલાય તેવી શક્યતા પણ નથી અને એટલી વાસ મારે છે. તો એમણે કીધું કે તમને સાફ કરાવીને અમે બીજી કંઈક વ્યવસ્થા કરીએ, પણ અત્યારે બે દિવસ પહેલાં આવીને આ થોડી સિમેન્ટ પાથરી ગયા છતાં અત્યારે પાછું હાલમાં નીકળતું છે.
પાછું એની જ પરિસ્થિતિ.
તો અમારું કહેવું એમ છે કે અમે અમારી લાઈન છે જ નથી, અમારી સોસાયટીમાં સુએજની સિસ્ટમ છે જ નથી ને સામેની પંચવટી સરિતાની જે લાઈન આવે છે એમાંથી સતત ઉભરાતું રહ્યું છે.
પાણી ઉભરાય છે.
તો એ વસ્તુનો અમે રજૂઆત કરી છે, લેખિતમાં પણ આપી છે અને આજે પણ દેવ સાહેબને આપી આવ્યા છે. તો એનો નિકાલ કરવા માટે અમે પેલું કરીએ છીએ.
શું તકલીફો પડે છે? આ વારંવાર ઉભરાય છે, શું તકલીફ પડે? ગંદકી છે, મચ્છરો છે.
તકલીફ તો તકલીફ તો એટલી છે કે તમે અમારો કોમ અહીંયાથી માંડીને એક એક બે ત્રણ ચેમ્બરો એટલી ઉભરાય છે, જેને કારણે બાળકોને ચાલવામાં, જેને મોટરસાયકલ છે તો એ તો નીકળી જાય છે, બાળકોને ચાલવામાં બી જાય છે અને ઘણીવાર તો શું છે કે સંડાસ પણ જીવતું નીકળે છે.
અચ્છા, હા,
અને તેમાંથી તો એટલી ગયા વર્ષે તો અમારે ચોમાસામાં કેટલા બધા ઘરમાં માંદગા માંદગી હતી કે એમ લાગે છે કે આ સોસાયટી છોડીને બધા જતું રહેવું. પણ આપણે એવું કહેવાય ને કે ચાંચડા માટે ધોતિયું કાઢીને ન ખાય, તો એ વસ્તુ છે કે અને અમારો કોમન પર ટોટલી આજે યુઝલેસ છે.
એવી પરિસ્થિતિ. અચ્છા, એ ગંદકી છે બધી.
જેને કારણે ગંદકીને કારણે. તો અમે શું છે કે ભાઈ હવે આનો તાત્કાલિક નિવાડો આવે એવી સાહેબને અત્યારે બી રજૂઆત કરી આવ્યા છે અને એમણે કીધું છે કે અમે દિવાળીમાં કરાવી દઈએ છીએ.
કરી છે.
અમારું તો બોરનું પાણી પણ અત્યારે વહેલું નીકળતું થઈ ગયું છે.
અચ્છા, બોર પણ બગડી ગયો.
હા, અને બીજું શું છે કે હવે અમારી સોસાયટીમાં તમે અંદરથી એન્ટર થાઓ ત્યારથી તે અમે કોમન પ્લોટ સુધી, એટલે લગભગ કદાચ સો ફૂટ જેટલો રસ્તો છે એ ટોટલી પાણીથી ભરેલો રહે છે. અને આનો નિકાલ નહીં આવશે તો પછી કદાચ ધરણા કરવા પડશે અમારે.
અમે હું પ્રભાબેન અ, પ- સ- સીતારામનગરમાં રહું છું અને અમને પ- પાંચ સાત વર્ષથી અમે આ ગંદકીથી કંટાળી ગયેલા છે અને પ- જવા આવવા માટે બી અમને તકલીફ પડતી છે. અમારા જેવાથી તો ચાલતા જવું હોય કે આવવું હોય એ પણ અમારાથી નથી જવાતું. અમારા છોકરા બી ન- નથી. અમારા કમન પ્લોટમાંથી ગંદુ પાણી આવેલું છે તો એને લીધે અમારી બોરનું પાણી પણ બગડી ગયું છે અને આજે અમારથી પીવાતું બી નથી એ પાણી. અમે ક્યાંથી બધા પાણી કે- કેવી રીતે પીવાના, કેવી રીતે વાપરવાના? એ અમને કહી કહીને થાક્યા છે, પણ હજુ કંઈ અસ- નિકાલ નથી આવ્યો. આ પંચવટીનું પાણી આવે છે, સ- સરિતા પાર્કનું, બધાનું પાણી અમારે ભેગું થાય છે, પણ એ લોકોને કહેવા જાય તો એ લોકો પછી કંઈક જવાબ આપતા નથી. આજ લગી અમે બહુ હેરાન થયા છે સાહેબ, અમારું કંઈ કરો, આનો નિકાલ કરજો સાહેબ.
તો આ પ્રમાણે છાપરા રોડ પર આવેલી પંચવટી સોસાયટીની પાછળના ભાગે આવેલી સીતારામનગરના રહીશો ત્રાહિમામ પુકારી રહ્યા છે અને આ બધા જ જમીન પરના પાકા મકાનો છે કે જે હવે એમણે વેચાતા લીધા છે. ભાડે હોય તો ખાલી કરીને બીજે પણ જતા રહીએ, પણ પોતાના મકાનોની અંદર તો રહેવું જ પડે. અને પરિસ્થિતિ એવી છે કે દિવાળીના સમયે પણ એ લોકો મુખ્ય બારણું પોતાના ઘરનું ખોલી શકતા નથી, એટલા ત્રાસી ગયા છે. અને એ માત્ર અને માત્ર આ કોઈપણ પ્રકારના અણઘડ વહીવટના કારણે, કારણ કે આમ જનતા પરેશાન થઈ રહી છે. મહાનગરપાલિકાની અંદર સુખાકારીમાં ઉમેરો થાય એવી આશા સેવી રહ્યા છે અને જણાવી દીધું છે કે અઠવાડિયા બાદ પણ જો આ પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો ચોક્કસથી અમે ધરણા ઉપર બેસીશું અને રામધૂન બોલાવીશું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.